આપણે ડૉક્ટરને ભગવાન માનીએ છીએ, પરંતુ રાજ્યમાં એવી કેટલીય ઘટનાઓ ઘટતી હોય છે કે આપણે ડૉક્ટરને ભગવાનને બદલે રાક્ષસ તરીકે બોલાવવા પડે છે. જેમાં તાજેતરમાં જ અરવલ્લીના મોડાસામાં એક એવી ઘટના ઘટી જેમાં પ્રેગ્નન્ટ જે મહિલા છે, ગર્ભવતી મહિલા, જેને એક ડિલિવરીનો સમય થઈ ચૂક્યો હતો, 30 કિલોમીટર દૂરથી એ મહિલા એના પતિ સાથે હોસ્પિટલમાં આવે છે, સાર્વજનિક હોસ્પિટલમાં, અને ત્યારબાદ એ ડૉક્ટરની ગંભીર બેદરકારી સામે આવી છે. તે મુદ્દા અંગે ચર્ચા કરીશું આજે આ વિડીયોમાં. નમસ્કાર, Live24 ન્યૂઝની સાથે હું છું મેક્ષુ ઠક્કર. જે રીતે અરવલ્લીના મોડાસામાં એક ડૉક્ટરની ગંભીર બેદરકારી સામે આવી છે, જેમાં એક ગર્ભવતી મહિલા જે 30 કિલોમીટર દૂરથી તેના પતિ સાથે સાર્વજનિક હોસ્પિટલમાં આવે છે, સતત ડૉક્ટરને ત્યાં ફોન કરવામાં આવે છે કે ભાઈ હવે મારી જે ગર્ભવતી મહિલા છે તેના પતિ સતત ડૉક્ટરને ફોન કરે છે કે ભાઈ મારી પત્ની જે છે તેને સતત દુખાવો થઈ રહ્યો છે, તે પીડા તેને થઈ રહી છે, તો તમે આવી જાઓ. પહેલાં તો ડૉક્ટરે એ ફોન ઉપાડવાનું જ ટાળી દીધું અને ત્યારબાદ જ્યારે ફોન ઉપાડ્યો તો તે સમય દરમિયાન એવું કહી દીધું ડૉક્ટરે કે ભાઈ હું તો આ હોસ્પિટલમાં નોકરી કરું છું, આ મારી હોસ્પિટલ નથી. હવે આ જવાબ આપતા જ ખરેખર એ જે પતિ હતો, જે ગર્ભવતી મહિલા હતી, તેમને પણ દુઃખ થયું કે ભાઈ અહીંયા અમે આ પીડા લઈને આવ્યા છીએ, જ્યારે અમારો ડિલિવરીનો ટાઈમ સમય થઈ જશે તો અમે શું કરીશું? જ્યારે 30 કિલોમીટર દૂરથી કોઈ પતિ પત્ની આવી રીતે ડૉક્ટર પાસે આવે છે અને તેના પાસેથી આવો જવાબ મળે તો તે સમય દરમિયાન એ પતિ પત્ની ખરેખર આ અઘરો ટાઈમ તો કહેવાય, જ્યારે ગર્ભવતી મહિલાનો ડિલિવરી ટાઈમ હોય, તેને અત્યંત પીડા થતી હોય, તે સમય દરમિયાન ડૉક્ટરે માનવતા દાખવીને કોઈ પણ ભોગે હોસ્પિટલ પહોંચવું પડતું હોય છે. પણ જ્યારે ડૉક્ટર આ રીતના જવાબ આપે છે ત્યારે ખરેખર અત્યંત દુઃખદ ઘટના એ કહી શકાય અને બીજી બાજુ એ રોશની ઘટના પણ કહી શકાય, કારણ કે ડૉક્ટરનું કાર્ય જ લોકોને સાજા કરવાનું છે અને તેમાં પણ જો એક ગર્ભવતી મહિલા જેનો ડિલિવરી ટાઈમ આવી ગયો હોય અને તે સમય દરમિયાન પણ જો ડૉક્ટર આ રીતનું વર્તન કરે, ગેરવર્તન તેમના દ્વારા કરવામાં આવે તો તેમને ખરેખર ડૉક્ટરી કામ જ છોડી દેવું જોઈએ. અને મંત્રી ઋષિકેશ પટેલને પણ કહેવું છે કે જેટલા પણ આવા તમારા બેદરકારી ડૉક્ટર છે તેમના સામે ખરેખર કાર્યવાહી થવી જોઈએ. જેમાં એ ગર્ભવતી મહિલાના જે પતિ અને ડૉક્ટર સાથેનો એક ઓડિયો ક્લિપ પણ વાયરલ થયો છે, તેમાં એ ગર્ભવતી મહિલાના પતિ અને ડૉક્ટર વચ્ચે વાતચીત થાય છે. એ સતત જે છે તે ગર્ભવતી મહિલાના પતિ કહી રહ્યા છે કે ડૉક્ટર સાહેબ આવી જાઓ, કારણ કે મારી જે પત્ની છે, ગર્ભવતી જે મારી પત્ની છે તેને અત્યંત પીડા થઈ રહી છે, ક્યાંક ડિલિવરીનો સમય પણ આવી ચૂક્યો છે. તો તેની સામે ડૉક્ટર શું કહી રહ્યા છે એકવાર ઓડિયો ક્લિપ પણ સાંભળી લો.
હા, એવું હોય તો ત્યાં દાખલ હું આઈને પછી જોઈ લઉં છું, સિસ્ટમ કહી દઉં છું, રૂમ આપી દઈશ.
અરે ચેતનભાઈ બોલું યાર, તમે ફોન તો ઉપાડો સાહેબ.
હવે ભલે ઘેર પ્રસંગ હોય તો ક્યાંથી ઉપાડું પેલા?
અરે એકવાર ફોન તો ઉપાડાય તો યાર, પ્રસંગ ગમે તે હોય.
એટલે ગણપતિની આરતી ચાલતી હોય તો ક્યાંથી ઉપાડું?
તો પછી તો ઉપાડાય ને, કોઈ તો કોઈ જવાબ સરખા આપતા નથી.
હા, પાછું હા, તો કમ્પ્લેન કરની યાર ટ્રસ્ટ ઓફિસમાં જઈને. મને હું કા કહીશ કે ટ્રસ્ટ ઓફિસ છે.
હા, તે કમ્પ્લેન કરી દઉં, બરાબર. તો એમ કહી દો ને તારે.
હા, કરી દે કમ્પ્લેન, બરાબર.
તો પછી આ કેસ.
હું નોકરી કરું છું પહેલાં, મારું હોસ્પિટલ નથી જો ખબર, સમજ્યો?
અરે નોકરી ભલે કરો છો પણ જવાબ તો કોઈ આપવો પડે ને પાર્ટીને યાર.
હા, તો ત્યાં સિસ્ટર હોય ને, સિસ્ટરને કહેવાનું ડૉક્ટરને બોલાવે, બોલાવશે યાર.
સિસ્ટર તો કોઈ જવાબ સરખો આપતા નથી.
હા, જા જા, ફરી જા, મળવા જા ત્યાં. હં, અને ત્યાં એવું હોય ને તો ઇમરજન્સી હા હા, કશું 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 વાંધો નહીં, પહેલાં જ્યાં કમ્પ્લેન કરવી હોય કરી દે.
હા, તો હું કરી લેજો હો કમ્પ્લેન. એવી હોશિયારીઓ ના મારવાની ભાઈ, બરોબર? તમે પેશન્ટ તમારા ત્યાં આવે છે, શું કરવા આવે? પછી છેલ્લા ટાઈમે તમે એને જવાબ નથી આપતા.
હા, તો બેન, મેં વ્યવસ્થિત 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 જવાબ આપ્યો, વ્યવસ્થિત જવાબ આપ્યો પેલા મેં તે.
અરે તમે કમ્પ્લેન કરવાની તમે વાત કરો છો ભાઈ.
ખબર ખબર, મેં જવાબ સરખો જ આપ્યો તો પેલા ભાઈને, બરાબર.
તમે શું કહો છો, કમ્પ્લેન કરી દે એટલે હું તમે કોઈ થોડું કોઈ એ છે?
હા, તો પછી હા તો તને સંતોષ ના આવે તો કમ્પ્લેન તો કરવી પડે ને પેલા.
હે,
સંતોષ ના હોય તને તો તારે કમ્પ્લેન કરવી પડશે ને.
એટલે પેશન્ટને કોક થાય પછી કરું ને.
તને સિસ્ટરને જવાબ ના આપ્યો સિસ્ટરે તો ત્યાં જઈને કમ્પ્લેન કરો ઓફિસમાં જઈને,
તો પછી નોકરો કરવાનો છે તમારે કે નથી કરવાના?
બરાબર.
હા, તમે.
અરે જા.